નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ક્રિયા વિશેષણ વાક્ય બનાવવાના છે. તો તેમાં વાક્યો બી મૂક્યા છે: અવશ્ય, ત્યાં, અત્યારે, અંદર, કેમ, બહાર, હમણાં અને એકાએક. તો ચલો, નંબર 1, કેળાની છાલ પર પગ આવતા તે ખાલી જગ્યા લપસી પડ્યો. તો એકાએક. નંબર 2, તમે મને ખાલી જગ્યા ફરવા ક્યારે લઈ જશો? તો બહાર. નંબર 3, પાણીની ટાંકીની ખાલી જગ્યા શું પડ્યું છે? તો શું આવશે? પાણીની ટાંકીની અંદર. નંબર 4, તમે મને ખાલી જગ્યા જાણ કરી નહીં. તો શું આવશે? કેમ. નંબર 5, ખાલી જગ્યા હું તારી સાથે વાત નહીં કરું. તો હમણાં. નંબર 6, અત્યારે આપણે એને ત્યાં ખબર કાઢવા જઈએ, જઈ આવીએ. તો અત્યારે. નંબર 7, ત્યાં ઊભું છે તે કોણ છે? તો ત્યાં. નંબર 8, તમે મને કાલે ખાલી જગ્યા ફોન કરજો. તો અવશ્ય, એટલે કે નક્કી, બરાબર ને? તો આપણને તુરંત જ ખબર પડી જાય.